હા હા હા, કેવો મોઢા કરે. હા યુવરાજ, હા યુવરાજ, હા વાહ યુવરાજ. એટલે તું હેડાડ હેડાડ થોડોક એક બાજુ પડતો કરો. પેલા લક્ષ્મણ પેલા ગુડ ટેકરા ઉપર સડી ગયો તો કાઠું થાય. પેલાના નાકના ટેકરે સડી ગયો હતો. હા, સાઈડમાં પાડો એટલે પછી ભૂ હજીને સીધો બખોલ આમ જાતો રહે. હા બાપો બાપો હેડવા દ્યો. આ જુઓ તો ખરી, એના મોઢે કેટલા મસ્ત લાગે છે. એ પાડ્યો. આ ડાકુ યુવરાજ પાડશે મને એવું લાગે. યુવરાજમાં આમ આ હા હા આખું મોઢું આખું સોકું કઈ ગયો છું, પણ બિસ્કિટ તો હરમ અહીંયાથી ખહતો નથી. હા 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 હા, સાઈડમાં પાડે. હા, જીબડી થોડીક શેટી થાય હવે જીબડી. આ બાપો બાપો, હવે થોડીક. અરે બાપો બાપો, મારો ડાકુ જીતે એમ છે, મને એવું વિશ્વાસ છે. આ ડાકુ ઓની કોમ લીધું. આ જીબડી હજી થોડીક થોડોક ઢુકડો અપાઈ જાય, શેટી છે. હવે આમ લુણપુરની વાટે આવી ગયો છે બિસ્કિટ. હો ઓ બાપો બાપો, હા શાબાશ. હા ઉઠાય. હા જોજે હળજીન ન લે તો હળવો હળવો લે. આ હા હા, જો મસ્ત મજાનું જો ને. આની એક્શનોય મસ્ત છે. આ હા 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 હા, શાબાશ શાબાશ બાપો બાપો. એટલે તાળી પાડો આના માટે. આ લુણપુરની વાટે તો પહોંચો. આ મારો બેટો સોટી ગયો છે પરસેવાથી કે શું? હા એટલે ખા હળવે હળવે. એ તાળીઓ તાળીઓ.